આગળ વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુના આદેશ અનુસાર રોડ લાઇનની વચ્ચે અવરોધ ઉભા કરતા દબાણોને તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે દબાણ શાખા ટીમને તાકીદ કરવામાં આવી છે જેના ભાગરૂપે અનેક વડોદરાના અનેકો વિસ્તારોમાંથી દબાણો દૂર કરવાની કવાયત પાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે ત્યારે આજરોજ વોર્ડ નંબર સોળની ટીમને સાથે રાખી તથા પોલીસ તંત્રને પણ સાથે રાખી સોમા તળાવ ખાતે રોડલાઇનની વચ્ચે અવરોધ ઉભા કરતા દબાણોને દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી જેમાં રસ્તામાં દબાણ કરતા લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા છે વોર્ડ નંબર સોળના ભાડા ક્લાર્ક ખર્ષ પુરાવ્યાની આગેવાનીમાં સોમા તળાવ ખાતેથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા હાલ વોર્ડ નંબર સોળની ટીમે એક સાઇટના દબાણો દૂર કરવામાં આવ્યા છે જ્યારે બપોરે ગુરૂકુલ ચાર રસ્તા સુધીને દબાણો દૂર કરવામાં આવશે